આ વેલનાથ બાપુનો એક દાખલો છે ને, રામલાને બાપુ વેલનાથ બાપુએ ગુરુ વેલનાથ બાપુને ગુરુ બનાવ્યા, ચુંવારીઓ કોરી. વેલનાથ બાપુ એકવાર વિસરવા માટે આવ્યા વસ્તીમાં. એમાં એક ગામડા ગામમાં રામલો કરીને કોળી શિકારનો ધંધો કરે, ચોરીનો શિકારનો. કોઈક જુવાનીએ કીધું એ કે બાપુ રામજી કરીને એક નામ છે, અહીંયા વ્યા જાઓ, અહીંયા બધા રાતે બેસજો ને અહીંયા રોટલા પાણી ખાઈજો. અહીંયા ગયા, એ કે રામભાઈ નામમાં કોનું? એ કે બાપુ મારું. હવે ખેડૂ હોય તેને ખબર, આપણે ફળી આમ કરી તો ખબર પડી જાય કે આ ખેડૂ લાગે, માલ ઢોર રાખતો હોય તો ખબર પડી જાય કે આ માલ ઢોર વાળો લાગે, શિકાર કરતો હોય એના સાધનો બધા હોય એટલે બાપુને ખબર પડી જાય કે છોકરાએ મારા દીકરે મને અવળો ભરાયો. પણ કે કાંઈ વાંધો નહીં, સીતારામ તો બોલ્યો. એ કે ભાઈ મારે રાત રોકાવું છે ને હરિહર, બાપુ કે હરિહરની વ્યવસ્થા કરાવી દઉં, પણ હું તો પાપી છું, મારા ઘરનું તમને ન ખવડાવું, તમને બાજુમાંથી વ્યવસ્થા. કે ના, તારા જ ઘરનું ખાવું. એ રોટલા પાણી કર્યા, જમ્યા, હાંજ પડી અને ફળિયામાં ખાટલા નાખી અને બેઠા હતા, સત્સંગ કરતા હતા. આજુબાજુમાંથી બધા ડોહા અને જુવાનીઓ બધા આવીને બેઠા, બાપુ સત્સંગ કરે. રાતના બાર એક વાગ્યાનો સમય થયો અને રામજીનો છોકરો બાર વાડામાં ગયો, અહીંયા એને હેરુનો ડસ માર્યો હેરુએ, અને ચકરી ખાતો ખાતો દીકરો ફળિયામાંથી ઘરમાં આવ્યો. ચકરી ખાઈ દીકરો પડી ગયો, જીવ નીકળી ગયો. રામલાના વહુ ઘરમાં હતા, એના આમ ઈશારો કરીને ડાયરામાંથી રામલાને બોલાવ્યો કે અંદર આવો. તો રામલો ગયો, એ કે આપણા દીકરાને હેરું આપડી ગયો. તેથી રામલો કહે છે આજ આપણા ઘરે એક ગિરનારમાંથી સાધુ આવ્યો છે, આપણે ઘણાયના જીવ કાઢી લીધા, સવારે જે વિધિ થાય ને કરી નાખશું, બાકી સવાર સુધી જો રોઈ તો તને મારી નાખીશ. એ કે એને અત્યારે ઢાંકીને મૂકી દે. બાપુ જો આ સંતનો પ્રતાપ હોય, સંતનો જ્યારે પાવર અડે ને તારે તમારું મારું પરિવર્તન થાય, બાકી જે ભગવાન કાંઈ ન થઈ શકે. એટલા માટે ઈ એમ કે છે, રામલો કે છે એને ઢાંકીને મૂકી દે. અને રામલો પાછો ડાયરામાં આવીને બેહી ગયો, સત્સંગ કરે છે. સવારનો પરોડિયાનો ટાઈમ થયો, ચારે બાજુ ખબર પડી કે રામલાનો દીકરો ગુજરી ગયો, રામલાનો દીકરો ગુજરી ગયો. ફાળિયા ખંભે કરી કરીને મીડ્યા આવવા. બાપુને બાપુ પૂછે છે રામલાલ કે આ બધા શું આટા મારે છે? કે બાપુ કાંઈ નહીં, હવાર પડવા આવ્યું, તમારે નીકળવું નીકળો. એ કે હું તો નીકળું, પણ આ બધા આટા શું મારે છે? અને આખી રાતના આહુડા રોકી રાખેલા બાપુ રામલો બે આંખોમાંથી ધારું મડી થવા. બાપુ મારો એકનો એક દીકરો ગુજરી ગયો, રાતે હેરું આભડી ગયો. તેથી આ ભારતનો સંત જો બાપુ, સંત નો હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો. આ બાવા નો હતો તમે હું જાત ક્યાં ભલામણા. ખિસ્સા કાતરું કાંઈ ચિંતા નથી, પણ જેને વ્યવસ્થિત જીવવું છે એ આ સાધુ નો હોત તો જાત ક્યાં. ઈ કે હું ગિરનારનો સાધુ છું, તારા ઘરનો મેં રોટલો ખાધો છે, અને જો એ દીકરાને બેઠો ન કરું તો બાવાને દુનિયામાં ઓળખે કોણ ભલામણા. અને બાપુ કે ક્યાં છે તારો દીકરો? રૂમમાં ગયા, એ દીકરાને આમ કપડું આખું કરીને મોઢા માથે પાણી છાંટી દીકરો બેઠો કર્યો.
પણ રામલાને ખટાકો બોલી ગયો હોય કે આ બાવાને જવા ન દેવાય. બાવાના પગ ઝાલ્યા, બાપુ મને કંઠી બાંધો ને મારા ગુરુ થાવ. એ કે ભાઈ સમય સમયનું કામ કરે, મને મારું કામ કરવા દે, તું તારું. કે ના બાપુ જાવા નહીં દઉં હું તમને. બહુ આજીજી કરીને કંઠી બાંધીને ગુરુ મહારાજે જે કાંઈ ઉપદેશ આપવાનો આપી અને બાપુ નીકળી ગયા. ચારસો મહિનાનો સમય થયો, આને શિકાર બિકાર કરવાનું બંધ કરી દીધું. ચારસો મહિનાનો સમય થયો, બાપુને યાર યાર વિચાર થયો કે હારો સો મહિના થયા આના કઈ સમાચાર નથી, કઈ આવતો નથી, શું કરતો હોય છે, શિકાર બિકાર કરતો હોય છે કે મૂકી દીધું હોય છે. આ આ તો બાપુ સુધરી ગયેલો, મજૂરી કરે, પોતાનું ગુજરાન હકવે. એમાં અહીંયા બાપુ બીજી વાર આવ્યા. નાથ સંપ્રદાયનો સાધુ સંતો એવું કહે છે, ઓ ભાઈ સાચું ખોટું મારો રામ જાણે. નાથ સંપ્રદાયનો સાધુ હોય ને કે ગમે એનું રૂપ લઈ શકે, સિંહે બની શકે ને વાઘે બની શકે ને ગાય બની શકે ને હરણે બની શકે. એ બાપુને અહીંયા આવ્યા પછી વિચાર થયો કે આને શોખ શેનો હતો, કે આને શિકારનો શોખ હતો, એ તો કે હરણ કે રોજ કે એવું કંઈક બનવું અને એની નજરે થવું, એનું એનું મન પતળે છે કે નથી પતળતું. એટલે રોજ જેવું કોઈ જાનવર થઈને ઝાંપાના ઝાંપામાં આટા મારવા માંડ્યા અને જુવાનિયા જોઈ ગયા એ કે ઓલા રામલાએ બંદૂક મૂકી દીધી ને ગામના પાદરમાં આવો શિકાર કોઈ દી હોય. અને બાપુ એ તમારે ખોટું ન કરવું પણ જગત તમારી પાસે કરાવે. છોકરા બાપુ ગયા અહીંયા આવો, એ કે રામલા હાલ હાલ જોવું હોય કે શિકાર તો જો ગામના પાદરમાં આટા મારે. એ કે વાત બધી બરોબર, પણ મારા ગુરુનો આદેશ નથી, હવે હું હથિયાર ન પણ કે ન ઉપાડ તો કઈ નહીં, પણ જોવા તો હાલ. ઢળીને લાવ્યા અહીંયા ઝાંપે અને આમ જોયું ને ચાલી વીઘાનો પાંતો ભાળીને ખેડૂનું મન ડફળે ને એમ મન ડફળ્યો. એ કે હવે એક શિકાર કરી લેવાને, અત્યારે જ્યાં ગુરુ જોવે છે. એ સો મહિનેથી ખેતીએ ટીંગાઈ દીધી ને બાપુ ઉતારીને ગાભો બાભો મારીને કરી તૈયાર, હાથ ગોળીઓ માલપા ભરી અને ઝાંપે આવીને બાપુ મોર શિકાર ને વાહે રામલો બાપુ એક બે ત્રણ પાંચ હાથ ને હાથ ભડાકા કર્યા. શિકાર હુયો ગયો બાપુ, શિકાર થયો નહીં. બંદૂક ખંભામાં નાખીને આવ્યો ઘરે. ઘરે આવ્યો તો એક ભાઈ આવીને બેઠેલા. એ કે રામભાઈ તમારું નામ? તો કે હા. કે હું જુનાગઢથી આવ્યો, બાપુએ કીધું કે આશ્રમે આંટો મારી જાય. બોલો કે આજે જ બંદૂક ઉપાડીને આજે જ આવ્યો, એક દી વહેલો આવ્યો હતો. એના ઈ બંદૂકે બાપુ ઉપડ્યો ગિરનારમાં, બાપુના આશ્રમે જઈ અને બાપુને જોવે, પગે લાગીને કહે છે બાપુ આખા શરીરે પાટા બાંધેલા. રામલો કહે છે બાપુ અમે તો પાપી છે, પારધી જેવા છે, અમારે તો બધું ભોગવવું પડે, તમને શું આટલું બધું થયું પાટા બાંધ્યા? બાપુ કઈ બોલતા નથી. બહુ કીધું ને પછી બાપુ આમ પાટા ખોલી અને ચીપિયાની અણીએથી બાપુ ગોળીઓ કાઢ્યો. એક બે પાંચ સાત ગોળીઓ કાઢીને કહે છે રામલા તારી બંદૂકની છે કે બીજાની? અને રામલાને વાઈટ હોય તો લોહી નો ઘરે મારા ગુરુ માથે મેં ભડાકા કર્યા. અને ગુરુ બાપુ પગમાં પડી ગયો અને ગુરુ બાપુ ચીપીઓ લઈને એની સાતી માથે ચડી ગયા. રામલા રામલા તું વયો જા, ને કે ઠામ મારી નાખીને પછી રામલો કહે છે હવે મારું ઘરે આ, મારું મહાણે આ, હવે મારી નાખો તો ભલે ને જીવાડો તો ભલે. અહીંયા બાપુ રામલો ભજન કરે, ધન ગુરુ દેવા ધન ગુરુ દાતા, મારા ગુરુએ શબ્દ સુનાયો. બાપુ એમના ભજન નો બને.
આધુનિક યુગ છે, મને તો એમ થાય કે એક ભજન બનાવીને બજારમાં મૂકો છો હાલે. ઓલું નહોતું જાગરે માલણ જાગ જીનપા કાન કરો એને સાંભળાતું હતું ને, દેખાય છે ત્યારે આપણું બનાવેલું હતું. આપણા બનાવેલા નો ટકે હજારો વર્ષથી હાલ્યું આવે છે. નથી બાપુ અભાવ આવતા શું કામ? આ ડાલડા નથી, આ ચોખે ચોખ્ખું છે. સત્યનો બાપુ હંમેશા પ્રકાશ હોય. હોનું હોય ને હોનું, એના ટુકડા ગમે એટલા થાય એની કિંમત ન ઘટે. આ હોનું છે, પણ જો પરખ હોય તો. બાકી હવે આપણે બગસરાના હેવાયા થઈ ગયો હોનું હદે ઈ ડખા થયા, હોનાનો શોખ નો રહ્યો. મેન મુદ્દો એ છે. એટલા માટે મારે કહેવાનો અર્થ એ છે કે સંસ્કાર હોય ને તો જ બાપુ આ સંતાન કંઈક વ્યવસ્થિત થાય. અને સંસ્કાર માટે સારી માં જ હોય. હું તો માયુને જ વિનંતી કરું, ભાઈઓના કોઈ ઠેકાણા જ નથી બાપુ. ઘરમાં કંઈ બોલે, ફળિયામાં કંઈ બોલે, બજારમાં આવે તો આપણને એમ થાય બોલો ઘરમાં બોલ્યો તો છે જ નહીં. એટલે ભાઈઓના કંઈ ઠેકાણા નહીં, એમાં હું વાત આવી જાઉં. એટલા માટે બહેનોને વિનંતી કરીને કહું કે તમે ધારો ને એવા સંતાન તમે આ દુનિયામાં બાપુ પેદા કરીએ કોઈ સો ટકાની વાત. આપણી પાસે એવા ગ્રંથો, એવા શાસ્ત્રો, એવા વેદો, એવા પુરાણો છે કે તમે એનો થોડોક ઉપયોગ કરો, સારું ખાઓ, સારું બોલો, સારા માણસો ભેગા બેહો, બાપુ સંતાનમાં કાંઈ ન ઘટે મારા રામ. આજે તમે ધારો એવા સંતાન થાય. પણ આ મેં કીધું એમ બાપુ, જે ફેશન અને જે ન ખાવાનું ખાવું, ન હોય બોલવું, એમાં પછી આપણે શું બીજી વાત કરવી ભલા? એટલા માટે મહાપુરુષો એટલે જ કહે છે કે નથી મફતમાં મળતા બાપુ. આ જેટલા જેટલા એ છે ને દીકરા કાપવા પડે, જેલમાં જવું પડે, બૈરા આપવા પડે, તેલમાં તળાવવું પડે, હિમાલય હાડ ગાળવા પડે, કરવત મુકાવવા પડે. તમે જોવો તો ખરા, આપણે કાંઈ કરવાનું નથી, પણ તોય આપણે તો દુખી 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 જ છે. અમારી પાસે આ નથી, અમારી પાસે અરે શું ભલામણા કાંઈ નથી. એક કેવલ નામ આધાર. અત્યારે મહાપુરુષો કીધું કળિયુગમાં કેવલ નામ આધાર, નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે. તમને નામને બાપુ નક્કી થઈ જાય ને એ નામને પકડી રાખો બસ, બીજું કાંઈ કરવાનું નથી. વહેલું મોડું ઉગશે ઉગશે ને ઉગશે, પણ વાયુ હોવું જોઈએ. વાયુ જ ન હોય તો બાપુ કાંઈ ઉગે નહીં. વાવવું તો પડે. પછી બાવળ વાવો કે આંબા વાવો એ તમારે જોવાનું. અને કેરી ખાવી હોય તો આંબો જ વાવવો પડે. બાવળિયા વાવીને કેરી હો કેરીની રાહ જોવો તો કોઈ દી બાપુ મેળ ન પડે.